ન્યુ ઈયર પાર્ટી પહેલા બે પોઈન્ટ તેર લાખના વિદેશી દારૂ સાથે કન્ટેનર ઝડપાયું, બે ઈસમોની ધરપકડ. સેલવાસથી દારૂ ભરાવી આપનાર લેડી બુટલેગરને જાહેર કરાઈ વોન્ટેડ. થર્ટી ફર્સ્ટની પૂર્વ સંધ્યાએ વલસાડ એલસીબી પોલીસે પારડી ચાર રસ્તા ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવી એક કન્ટેનર ટ્રેલરમાંથી બે પોઈન્ટ બાર લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ટ્રક અને મોબાઈલ સહિત કુલ બાર પોઈન્ટ બાવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી બે આરોપીની ધરપકડ કરી છે. પોલીસ અધિક્ષક વલસાડના માર્ગદર્શન હેઠળ એલસીબી વલસાડની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે સેલવાસથી સુરત તરફ એક મહિન્દ્રા container trailer truck number M H forty six B M double eight three ટુમાં વિદેશી દારૂ લઈ જવાઈ રહ્યો છે. જેની મળેલી માહિતીના આધારે પારડી ચાર રસ્તા ઓવરબ્રિજ પાસે નાકાબંધી ગોઠવવામાં આવી હતી અને બાતમીવાળું ટ્રક આવતા પોલીસે અટકાવી તપાસ કરતા ટ્રકના પાછળના ભાગમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, વિસ્કી અને બિયર ભરેલા કુલ ચાલીસ બોક્સ મળી આવ્યા હતા, જેમાં કુલ એક હજાર પાંચસો સાહીઠ બોટલ, જેની કિંમત બે પોઈન્ટ બાર લાખ રૂપિયાનો જથ્થો મળી આવ્યો હતો. દારૂ મળતા પોલીસે રૂપિયા દસ લાખની કિંમતની ટ્રક અને બે મોબાઈલ ફોન પણ કબજે કર્યા છે અને ટ્રક ચાલક રહીસ સુબસતનગીન અંસારી અને ક્લીનર રાહત હુસેન શેખની ધરપકડ કરવામાં આવી છે. પોલીસની પૂછપરછમાં દારૂનો જથ્થો સેલવાસમાં એક અજાણી મહિલાએ ભરાવ્યો હતો. મોબાઈલ નંબર આપી આ લેડી બુટલેગરે ડ્રાઈવરને સુરત પહોંચી ફોન કરવા સૂચના આપી હતી. હાલ પોલીસે આ મહિલાને વોન્ટેડ જાહેર કરી છે.